આ એક પ્રીપેડ અને પોસ્ટપેડના માધ્યમ થકી આપણને એ પણ ખબર પડશે કે આમાં જે વીજળી બિલ આપણે વાપરીએ છીએ.
વડોદરા વિસ્તારોમાં જે એવું પ્રૂફ થયેલું છે કે જે લોકોના 2000 રૂપિયા બિલ આવતા હતા એમના 10,000 રૂપિયા બિલ આવ્યા હતા અને પબ્લિકે જ્યારે વિરોધ કર્યો ત્યારે કામગીરી અટકાવી દેવામાં આવી. બધા લોકો એવું કહે છે કે જો રાતે અડધી રાતે વીજ બિલ જો મારું રિચાર્જ પૂરું થઈ જશે તો અમે કઈ જગ્યાએ રિચાર્જ કરાવવા જઈશું? નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડિજિટલ અને સ્માર્ટ મીટરને લઈને છેલ્લા ઘણા સમયથી મોટા મહાનગરોની અંદર હુહાપો થયો હતો, લોકોએ એનો ભારે વિરોધ કર્યો હતો. હવે સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે શરૂ કરી દેવામાં આવી છે અને અમને જે જાણકારી મળી રહી છે એ પ્રમાણે ઘણા મોટા વિસ્તારની અંદર સ્માર્ટ મીટરો લગાડી દેવામાં આવ્યા છે. ત્યારે નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના ઘરે સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી અત્યારે થઈ રહી છે અને જીબી અને તમામ અહીંયા સ્ટાફ પણ હાજર છે. તો આ મીટરને લઈને લોકોની અંદર જે શંકા કુશંકાઓ પ્રસરી હતી, લોકોનું એવું કહેવું હતું કે જે લોકોના મીટરમાં બિલ 2000 રૂપિયા આવતું હતું, સ્માર્ટ મીટર લાગ્યા પછી 10,000 રૂપિયા સુધી પહોંચી ગયું છે. જો રિચાર્જ ખતમ થઈ જશે અડધી રાતે તો પછી કેવી રીતે રિચાર્જ કરાવવા જઈશું, એ તમામ પ્રકારની લોકોની અંદર શંકાઓ છે અને એને લઈને વડોદરા અને સુરત જેવા મહાનગરોમાં આ સ્માર્ટ મીટરોનો પૂરજોર વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે નર્મદા જિલ્લાના કેવડિયા અને રાજપીપળા વિસ્તારની અંદર સ્માર્ટ મીટરો લગાડવાની કામગીરી શરૂ થઈ રહી છે. તો આ મીટરોને લઈને જનતાના મનમાં જે સવાલો છે એ સવાલોના જવાબ આપણે જીબીના અધિકારીઓ પાસેથી લેવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં તમને બતાવી દઈએ કે આ જે સ્માર્ટ મીટર છે એ અત્યારે અહીંયા ઇન્સ્ટોલેશન થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આ સ્માર્ટ મીટર અહીંયા ઇન્સ્ટોલેશન થઈ ગયું છે અને રનિંગ પણ થઈ ગયું છે. એને લઈને અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે જે રિચાર્જની જે પદ્ધતિ છે તે અત્યારે અમલમાં નહીં આવે. અને બીજી એની સાથે સાથે વાત એવી પણ છે કે અત્યારે પહેલાં જે બે મહિનામાં એક વખત બિલ આવતું હતું એની જગ્યાએ એક મહિનામાં બિલ આવવાનું છે અને અત્યારે જે રિચાર્જવાળી સિસ્ટમ છે અત્યારે અમલમાં નહીં આવે, પરંતુ સ્માર્ટ મીટરો લગાડવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. તો આપણે જીબીના અધિકારીઓ પાસેથી આ વિશે વધુ માહિતી લેવાનો પ્રયાસ કરીએ.
Rajpipla DGVCLના વિભાગ દ્વારા આજે દિવ્ય યોગી હોસ્પિટલ ખાતે આ સ્માર્ટ મીટર મૂકવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે એમની પાસેથી થોડીક એમની આ સ્માર્ટ મીટર વિશે થોડીક ડિટેલ જાણી કે સ્માર્ટ મીટર અને ઇલેક્ટ્રિક મીટર એ બંને સેમ વર્ક કરે છે અને એમાં કોઈ ડિફરન્સ હોતો નથી. અને કદાચ કોઈ ગ્રાહકને એવું લાગે કે સ્માર્ટ મીટર મૂકવાથી મારા વીજ બિલમાં વધારો આવશે, તો એના માટે આ વિભાગ દ્વારા પણ એક અલગ એમની સાથે પેરેલલ એક મીટર મૂકી આપવામાં આવે છે, જેથી કરીને જે વીજ બિલમાં વધારો ઘટાડો જે પણ કંઈક થતું હોય, જેમાં લોડ પણ વધતો ઘટતો હોય તો એની પણ જાણકારી મળી શકે. અને એની સાથે સાથે એક સ્માર્ટ મીટર એપ પણ આવતી હોય છે કે જેમાં આપણને આપણું કેટલો વીજ બિલમાં જે વધારો ઘટાડો જે થતો હોય છે એની પૂરેપૂરી માહિતી આપણને મળે છે, લોડની માહિતી મળે છે અને આ આખું એક RDSS scheme ઉપર આખું એક કામ કરે છે. અને આ સ્કીમમાં પ્રીપેડ અને પોસ્ટપેડ, જેવી રીતના આપણે મોબાઈલ વાપરીએ છીએ કે ભાઈ મોબાઈલમાં પ્રીપેડ હોય તો એક મહિનો પૂરો થઈ જાય તો આપણે પ્રીપેડ હોય તો ફરીથી આપણે એને મોબાઈલને રિચાર્જ કરાવવો પડે છે.
સ્માર્ટ મીટર અને અત્યારનું જે ઇલેક્ટ્રોનિક્સ મીટર બંને સેમ જ છે. આ સ્માર્ટ મીટર એક અદ્યતન ટેકનોલોજીવાળું છે, એટલા માટે કે એમાં કાર્યક્ષમતા, એની પારદર્શિતા અને એની વિશ્વસનીયતા, એમાં આપણને ટોટલ એની જે ડેટા છે એ આપણને મળતા હોય છે. ગ્રાહક પોતે હું કેટલો વપરાશ કરું છું, કેટલો લોડ મારો છે અને મારે એને કંટ્રોલ કરવો હોય આર્થિક રીતે, તો એ સ્માર્ટ મીટરની અંદર એની એપ પર જઈને આપણે એને ડાઉનલોડ કરીને એ જાણકારી મેળવી શકીએ છીએ. ઇલેક્ટ્રોનિક્સ મીટર અને સ્માર્ટ મીટર બંને સેમ યુનિટની ગણતરી થાય છે મીટરની અંદર અને બંને એક જ પ્રિન્સિપલ ઉપર કામ કરે છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન ઉપર જ કામ કરે છે. એટલે મીટર ફાસ્ટ ફરવાના કે મીટરમાં વધારે બિલ આવવાના કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. તેમ છતાં DGVCL એક એવી આ જોગવાઈ છે, નિયમ છે કે કોઈક ગ્રાહકને એવું લાગે કે મને એક બીજું ચેક મીટર પણ લગાવી આપો, તો એને પેરેલલ અમે એક બીજું ચેક મીટર પણ અમે લગાવીએ છીએ, જેથી એમને પણ એ ચેક મીટરમાં નોંધાતો વીજ વપરાશ અને સ્માર્ટ મીટરમાં નોંધાતો વીજ વપરાશ બંને એ સરખાવી શકે છે અને એક વિશ્વાસ મૂકી શકે છે.
ત્યારે નર્મદા જિલ્લો ટ્રાઇબલ વિસ્તાર છે, જે લોકો પાસે સ્માર્ટફોન નહીં હોય તે લોકો એનો યુઝ અને કેવી રીતે એના વિશે જાણકારી લઈ શકશે, જે લોકો ગામડામાં વસે છે, અંતરિયાળ વિસ્તારમાં વસે છે?
કેટલામાં તો નેટવર્ક જ નથી આવતું.
હા, તો અત્યારે હાલની સૂચના મુજબ અમે જ્યાં નેટવર્ક એરટેલનું મળી રહે છે ત્યાં જ આ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરી રહ્યા છે. જ્યાં નેટવર્ક નથી આવતું ત્યાં અત્યારે જે હાલના જે ઇલેક્ટ્રોનિક મીટર લાગેલા છે એને યથાવત રાખવાના છે.
સર, બિલમાં ડિફરન્સની જે વાત કરી કે 2000નું બિલ આવતું તો 10,000નું બિલ કોઈનું આવશે, તો એને તમે કેવી રીતે એને એ કરશો તમે?
અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે સ્માર્ટ મીટર જે પ્રિન્સિપલ ઉપર કામ કરે છે એ ઇલેક્ટ્રોનિક્સ મીટરના પ્રિન્સિપલ ઉપર કામ કરે છે અને એમાં કોઈપણ જાતની વિસંગતતા દેખાશે નથી. તેમ છતાં કોઈક મીટરમાં, આ તો ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, કંઈક એવું એબનોર્માલિટી આવે તો જે તે ગ્રાહક અમને કહેશે તો અમે ચોક્કસ એનું ઇમિડિયેટ એક્શન લઈ અને એના નિયમ પ્રમાણે જે કંઈ ગ્રાહકની ફેવરમાં મદદરૂપ થવાના હશે એ ચોક્કસ અમે થશું.
સ્માર્ટ મીટરની અંદર આપણે પોસ્ટપેડ અને પ્રીપેડની વાત કરીએ છીએ, તો માનો કે ઘણા બધા લોકો એવું કહે છે કે જો રાતે અડધી રાતે વીજ બિલ જો મારું રિચાર્જ પૂરું થઈ જશે તો અમે કઈ જગ્યાએ રિચાર્જ કરાવવા જઈશું?
હા, એના માટે અમે આ જ્યારે એનું બિલ ડ્યુઝ એમાઉન્ટ પે બાકી હોય તો એ પહેલાં અમે એને ઇન્ટિમેટ કરીએ છીએ અને એને ઇન્ટિમેશન મળશે એ મોબાઈલ નંબર ઉપર કે ભાઈ તમારું આ ડ્યુ ડેટ છે. તેમ છતાં એનું પૂરું થઈ જાય ત્યારબાદ બી અમે એમને જાણ કરશું કે ભાઈ તમારું આ પ્રીપેડ એમાઉન્ટ જે છે એ પૂરી થઈ ગઈ છે અને એમને સમય આપશું અને એ સમય મર્યાદામાં એ ના ભરે તો પછી એનું ડિસ્કનેક્શન થશે. બાકી જેમ રાતનો સમય હોય કે કોઈક ઇમરજન્સી એવી સમય હોય તો એમાં આપણે એને સમય આપી અને વીજ વપરાશ ચાલુ રાખશું.
એટલે એવું કહી શકીએ કે અડધી રાતે જો રિચાર્જ ખતમ થઈ જશે તો લાઇટો નહીં જાય?
ના, નહીં જાય, ચોક્કસ નહીં જાય.
સર, અત્યારે જે બિલ, જે મીટર લાગેલા છે અને તમે જે સ્માર્ટ મીટર લગાડો છો એમાં મૂળ તફાવત શું છે અત્યારે?
બંને મીટર સેમ છે. અત્યારે જે લાગેલા છે ઇલેક્ટ્રોનિક્સ મીટર કહેવામાં આવે છે, આ જે સ્માર્ટ મીટર છે. બંનેની અંદર યુનિટની ગણતરી સમાન હોય છે અને બંને સેમ પ્રિન્સિપલ ઉપર કામ કરે છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન ઉપર કામ કરે છે. એટલે એમાં કોઈ પણ જાતની વિસંગતતા છે નહીં, બંને સમાન છે.